ઘેલા સોમનાથથી વેરાવળ સોમનાથ સુધીની પદયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે ચોથો દિવસ છે અને હાલ અમે પણ પહોંચ્યા છીએ. રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા છે, તેમના દ્વારા આ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આપણી સાથે જ સાહેબ જોડાય છે, આપણે સાહેબ સાથે સીધી વાત કરીશું. સાહેબ, આજે કેટલામો દિવસ છે અને આ યાત્રા ક્યારે શરૂ કરી હતી?
જનકલ્યાણ શિવમંગલ પદયાત્રા અમે 20મી તારીખે ઘેલા સોમનાથ મંદિરેથી ભગવાન શિવની પૂજા અર્ચના કરીને અમે સમૂહમાં આ પદયાત્રાનું પ્રસ્થાન કર્યું. આજે અમારો આ ચોથો દિવસ છે. આ ઘેલા સોમનાથથી શિવથી શિવ એટલે ઘેલા સોમનાથથી આ પદયાત્રા અમે 26મી તારીખે સોમનાથ પાટણ પહોંચશે અને 27મી તારીખે સવારમાં ત્યાં ભગવાન શિવની પૂજા કરીને ધજા ચડાવશું અને સૌ કાર્યકરો આગેવાનો એને દર્શન કરીને ત્યાંથી છૂટા પડશે.
સાહેબ, આપ પોતે રાજ્યના મંત્રી છો.
આ
આપ હાલ આ જે યાત્રા શરૂ કરવામાં આવી, આનું કારણ શું સાહેબ? આ યાત્રા શરૂ કરવાનું કારણ શું?
બસ આ યાત્રા ખાસ તો લોક કલ્યાણ અર્થે, લોકોની સુખાકારી માટે, સાથે સાથે રાજ્ય સરકાર અને ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાના માનવી સુધી, જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને એની જાણકારી મળે, માહિતી, અને જે વંચિત રહી ગયા એને યોજનાઓનો લાભ મળી શકે એ માટે જ્યારે અમે પદયાત્રામાંથી પસાર થઈએ છીએ એ વખતે મારા વિભાગની વિવિધ યોજનાઓની તો ખરી, પણ મારા વિભાગ સિવાયના વિભાગોની વાત પણ, રાજ્ય સરકારની યોજનાઓની અમે કેટલાક લાભાર્થીઓને લાભ આપતા થઈએ છીએ. શ્રમિકોના શ્રમ કાર્ડ હોય, આયુષ્માન ભારતનું કાર્ડ હોય, ખેડૂતોને સહાયની વાત હોય, ખેડૂતોને ટેકાના ભાવ અંગેની વાત હોય અને ગામની સમસ્યાઓ ખાટલા બેઠક કરીએ તો એમને જે મુશ્કેલી હોય, વાત હોય, એમાં ખુલ્લા મને કરી શકે. આ રીતે મેં દરરોજ લગભગ 35થી 40 કિલોમીટર અમે પદયાત્રા કરીએ. સમય દરમિયાન ગામડાની અંદર જ્યાં જ્યાં લોકો મળે છે, બધા સમાજના લોકો ખૂબ ભાવથી અને લાગણીથી આ અમારી
સાહેબ, લોકોનો પ્રેમ કેવો મળે છે આપને રસ્તાઓ પર?
આ અભૂતપૂર્વ, જેને કહેવાય, ખૂબ ફૂલડાથી અમારું સન્માન કરે છે લોકો. સ્વયંભૂ મારી સાથે પદયાત્રામાં જોડાય.
લોકોને શું મેસેજ આપવા માંગો છો?
બસ, અમે ખાસ કરીને અમે જે ઉદ્દેશ સાથે નીકળ્યા છીએ કે ભગવાન શિવ સમગ્ર જનતાનું કલ્યાણ અને લોકોની સુખાકારી અને રાજ્યના માન્ય મુખ્યમંત્રીને આ સરકારમાં જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓ વંચિત લોકો એને મળે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે 2047માં એક વિકસિત રાષ્ટ્ર તરીકે સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, અમે પણ અમે સૌ સાથે મળીને આ વિસ્તાર, રાજ્ય અને રાષ્ટ્ર એક વિકસિત રાષ્ટ્ર તરીકે ઉભરી આવે એવી બધા સાથે મળીને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે ગરીબ લોકોને પણ અને અન્ય સમાજના લોકોને પણ, જેને જરૂરિયાત છે એવા લોકોને હજુ પણ કલ્યાણકારી યોજનાનો લાભ કેમ મળી શકે એ બધા સમૂહમાં અમે ચર્ચાઓ કરીએ છીએ અને એ રીતે અમારી પદયાત્રા
ઓકે, આભાર સાહેબ.
સોમનાથ આગળ વધી રહી છે.
તો આ હતા રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા કે જેઓનો આ સતત જે પ્રવાસ જે છે શરૂ હોય છે. હાલ અત્યારે તેઓ સોમનાથથી વેરાવળ સોમનાથ સુધીની તેમની જે જનસંકલ્પ પદયાત્રા છે તેમનો પ્રારંભ કર્યો હતો. આજે ચોથો દિવસ છે અને હાલ અત્યારે જેતપુર નજીક પહોંચ્યા છે અને લોકોના કલ્યાણ માટે તેઓએ આ યાત્રાનો શુભારંભ કર્યો હતો.